છોટાઉદેપુર વન વિભાગ દ્વારા કેવડી રાઉન્ડના સેન્સેટિવ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આજે છોટાઉદેપુર વન વિભાગ દ્વારા કેવડી રાઉન્ડના સેન્સિટિવ વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વન વિભાગની ટીમ દ્વારા નાયબ વન સંરક્ષક વી એમ દેસાઈની ઉપસ્થિતિમાં કેવડી રાઉન્ડના સેન્સિટિવ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં નાયબ વન સંરક્ષક વી એમ દેસાઈ, મદદનીશ વન સંરક્ષક કે એમ બારિયા, આરએફઓ રંગપુર ડોલરિયા, મોબાઈલ સ્ક્વોડ બોડેલી ફોરેસ્ટર અને બીટગાર્ડ સહિત જ્યાં વન્ય પ્રાણીઓની અવરજવર વિસ્તારમાં સંરક્ષણ અને દવ બાબતે સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ડોબા ચાપરા, કેવડી, ગુંદિયા, મહુડા, ધોલી સામલ અને લીંબાણીના જંગલ વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિને રોકવા અને દવની ચકાસણી માટે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. નાયબ વન સંરક્ષક છોટાઉદેપુરના જણાવ્યા મુજબ, હાલ જિલ્લામાં દવના બનાવ ન બને અને રેત ખનન જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ના થાય તે માટે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું.